નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, હાલ એક મોટા હત્યાકાંડના સમાચાર સામે આવી રહ્યા છે, જેમાં અજાણ્યા શખ્સે ભોજનમાં ઝેર આપીને એક જ પરિવારના અગિયાર લોકોની હત્યા કરી નાખી છે. પાકિસ્તાનના ખૈબર પખ્તુનવા પ્રાંતમાં લક્કી મારવત વિસ્તારમાં ચોંકાવનારો હત્યાકાંડ સામે આવ્યો છે, જેમાં ભોજનમાં ઝેર આપી એક જ પરિવારના અગિયાર લોકોને મોતને ઘાટ ઉતારાયા છે. હાલ પોલીસે તમામ મૃતદેહો કબજે કર્યા છે. તપાસ મુજબ હુમલાખોરે હત્યાકાંડ સર્જ્યો હોવાનું સામે આવ્યું છે. પરિવારજનોના મૃતક સભ્યોમાં બે ભાઈ, તેમના બાળકો અને તેમના ઘરે આવેલ મહેમાન સામેલ છે. પરિવારનું અન્ય સભ્ય ઘરે આવ્યું ત્યારે આ ઘટનાની જાણ થઈ હતી. મળતા અહેવાલો મુજબ તમામના મોત બે દિવસ પહેલા થયા હતા. પોલીસે કહ્યું કે ઝેરી ખોરાક આપીને તમામને મોતને ઘાટ ઉતારાયા છે. પ્રાથમિક પૂછપરછમાં એવો ખુલાસો થયો છે કે પરિવારના કોઈ સભ્યએ બે દિવસ પહેલા જ વજીરિસ્તાનથી ખોરાક ખરીદ્યો હતો. તે ખાધા બાદ તમામના મોત થયા છે. હાલ પોલીસ વિસ્તારના આસપાસ લોકોની પૂછપરછ કરી રહી છે અને હાલ આ વિસ્તારને બંધ કરી દેવાયો છે. મૃતકના ઘરે કોઈ અજાણ્યો વ્યક્તિ પણ આવ્યો હોવાનું આસપાસના લોકોએ કહ્યું છે.